નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર ધોરણ 7 ગુજરાતી વિષયનું સત્ર નંબર 2 એટલે ભાગ નંબર 2 જે છે દ્વિતીય સત્રનું, તેની અંદર યુનિટ નંબર ચેપ્ટર છે 15 દાદાજીનો પત્ર, તેનું સંપૂર્ણ આપણે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન કરવાના છીએ. તો આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને પણ શેર કરો, તો જરૂરથી તમને આ વિડીયો છે ખૂબ હેલ્પફુલ થવાનો છે. વિદ્યાર્થી મિત્રો, તમારી સ્વપોથીમાં કે તમારી જે પાઠ્યપુસ્તકની બુક છે તેની અંદર જે જવાબ લખવાના છે 15ના યુનિટના, તે તમારે પહેલાં જાતે જેટલા પણ આવડે એટલા લખવાના છે, જાતે પ્રયત્ન કરવાનો છે. ત્યારબાદ છે જે ન આવડતા હોય તે તમે જવાબો છે તમે શોધી અને તમારી મુજબ લખી શકો છો. તો અહીંયા આપણે જવાબો છે જે આપેલા છે, જે તમને ખૂબ જ હેલ્પફુલ થવાના છે. તો ચાલો આ વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો આ જે નવી બુક છે, બરાબર, એનસીઈઆરટીની, તેની અંદર જે 15મું એકમ છે કે દાદાજીનો પત્ર ગુજરાતીમાં, જેનું આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈએ. તો ચાલો વિડીયો શરૂ કરીએ મિત્રો. તો પ્રશ્ન 1 શું કહે છે કે નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પ માટે સાચો વિકલ્પ શોધીને લખવાનો છે, બરાબર. તો અહીંયા તમને જુદા જુદા છે પ્રશ્નો આપવામાં આવ્યા છે, તેના આપણે વિકલ્પના જવાબો મેળવીએ. પહેલો પ્રશ્ન છે કે દાદાજીનો પત્ર એકમમાં કોના દ્વારા પત્ર લખવામાં આવ્યો છે? તો જવાબ લખીશું કે આ પ્રશ્નનો જવાબ આવશે દાદાજી દ્વારા, કારણ કે પાઠનું નામ પણ દાદાજીનો પત્ર છે, તો દાદાજી દ્વારા જ આમાં લખવામાં આવ્યું છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે બીજો કે દાદાજીનો પત્ર એકમમાં દાદાજીનું નામ જણાવો. તો દાદાજીનું નામ હતું પ્રીતમભાઈ. શું નામ હતું વિદ્યાર્થી મિત્રો? પ્રીતમભાઈ એ દાદાજીનું નામ હતું. ત્રીજું છે કે દાદાજીના જમાનામાં સંદેશા વ્યવહાર શેનાથી થતો હતો? તો કે દાદાજીના જમાનામાં સંદેશા વ્યવહાર પત્ર દ્વારા થતો હતો. ચોથો પ્રશ્ન છે કે વિવેકે ફોનથી પપ્પા પાસે કયા જવાની પરવાનગી માંગી હતી? તો વિવેકે પ્રવાસમાં જવાની પરવાનગી માંગી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર 5 છે, કાકા કાલેલકરે પ્રવાસને લગતું કયું પુસ્તક લખેલું છે? તો તેનો જવાબ આવશે હિમાલયનો પ્રવાસ.
છઠ્ઠો પ્રશ્ન છે, દાદાજીએ પત્રમાં કયા તહેવારનો ઉલ્લેખ કર્યો છે? તો જવાબ વિદ્યાર્થી મિત્રો લખીશું, નવરાત્રિના તહેવારનો ઉલ્લેખ કર્યો છે, એટલે ઓપ્શન બી આવશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા પાઠ્યપુસ્તકની અંદર અને તમારી સ્વપોથીની અંદર જેટલા પણ જવાબો અહીંયા તમે પહેલાં વિડીયો સંપૂર્ણ જોઈ લેજો, ત્યારબાદ જે પણ પાઠ્યપુસ્તક કે સ્વપોથીમાં જવાબ તમને મળતા હોય તે તમે અહીંયા લખેલો છે. આ વિડીયોમાં આપણે બધા જવાબો છે એ તમારી સ્વપોથીના અને પાઠ્યપુસ્તકના મિક્સ આપવામાં આવ્યા છે. તો આ વિડીયો આપણે બે પાર્ટમાં કરવાના છે, જેથી કે વિડીયો લાંબો ન બને, બરાબર? અને આ બીજા પાર્ટનો જે વિડીયો છે હું તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી પાર્ટ તમે બીજો જોઈ શકો છો. આ પહેલા પાર્ટનો વિડીયો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન છે 2, કે યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. તો આપણે ખાલી જગ્યા પૂરવાની છે, તેની અંદર અહીંયા આપણે પૂરેલી છે કે પત્રની શરૂઆતમાં તો કે સકુશળ સમાચાર પૂછવામાં આવે છે. તો સકુશળ, તમે હેમખેમ છો, તમે મજામાં છો, આ બધા એટલે કે એને સકુશળ સમાચાર કહેવાય. ત્યારબાદ બીજો છે કે દાદાજીએ પોતાના પૌત્ર વિવેકને પત્ર લખ્યો હતો. કોને પત્ર લખ્યો હતો? પૌત્રને. તો આપણે ખાલી જગ્યામાં પૌત્ર લખવાનું છે. ત્યારબાદ ત્રીજો ક્વેશ્ચન છે, ફોનમાં બોલવાનો મહિમા છે તો પત્ર, તો એમાં જવાબ આવશે લખવાનું કૌશલ્ય છે, બરાબર? તો આમાં ખાલી જગ્યામાં લખવાનું આવશે. ત્યારબાદ ચોથો ખાલી જગ્યા છે કે પ્રવાસ અને પર્યટન આપણા જીવન ઘડતર. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ખાલી જગ્યામાં જીવન ઘડતરમાં ઘણા જ મહત્ત્વના છે, એટલે જીવન ઘડતર આપણે મૂકવાના છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે આપણા દેશમાં તો તીર્થાટન પરંપરા યુગથી ચાલી, તો તીર્થાટન આવશે, તીર્થાટન, બરાબર? ચાલો નેક્સ્ટ છે ખાલી જગ્યા. ખાલી જગ્યા અભિવ્યક્તિનું સબળ માધ્યમ છે, તેમાં ફિલ્મ આવશે, બરાબર? સબળ માધ્યમ છે એની અંદર ફિલ્મ આવશે. નેક્સ્ટ ખાલી જગ્યા છે સાતમી, દાદા તો ખાલી જગ્યાની જેમ વાટ જોશે, તો વરસાદની જેમ. શું લખીશું મિત્રો? વરસાદની જેમ જોશે. આઠમો ક્વેશ્ચન છે કે ખાલી જગ્યા છે કે અભ્યાસમાંથી સમય કાઢીને જરૂરી ખાલી જગ્યા કરવો. તો કે અભ્યાસમાંથી સમય કાઢીને આપણે શું કરવો જોઈએ? વ્યાયામ કરવો જોઈએ, એટલે કે કસરત કરવી જોઈએ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 3 છે, જેની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે ખરા અને ખોટા છે તે લખવાના છે. તો ત્રીજો જોઈએ, તેની અંદર તો કે નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાના છે, બરાબર? તો આમાંથી ઘણા તમારા ખરા ખોટા તમારા પાઠ્યપુસ્તકમાં મિત્રો આપેલા હશે, તમે એમાં પણથી પણ આની અંદર ખાસ જવાબ જોઈ શકો છો, બરાબર? એ પણ તમે આપણે આમાં વિડીયોમાં લઈ લીધા છે. તો પહેલો પ્રશ્ન છે, બરાબર, કે પ્રીતમભાઈ ધોળકિયા માનકુવાના રહેવાસી છે. તો આ વિધાન બિલકુલ સાચું છે મિત્રો. તો અહીંયા ખરાની નિશાની કરીશું કે તમારા આપેલા બોક્સમાં કે કૌંસમાં તમારે ખરાની નિશાની કરવાની છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન એટલે બીજો છે કે નિયમિત લખવાથી લેખનનું કૌશલ્ય વિકસે છે. આ પણ વિદ્યાર્થી મિત્રો સાચું છે. એટલા જ માટે આપણે શિક્ષક દ્વારા કહેવામાં આવે છે કે તમે લખવાની પ્રેક્ટિસ કરો, જેટલું લખશો એટલું સારું છે, બરાબર? ચાલો, કારણ કે એનાથી લેખન કૌશલ્ય વિકસે. ત્રીજો પ્રશ્ન છે, વિધાન છે કે પ્રીતમભાઈએ એમના છોકરાના છોકરાને પત્ર લખ્યો. આ પણ વાત સાચી છે, એટલે કે ત્રણે ત્રણ ઉપરના સાચા થશે. ચોથું વિધાન છે કે પ્રીતમભાઈએ વિવેકને 3-4 પુસ્તકો વાંચવાની સલાહ આપી. તો આ વિધાન બિલકુલ ખોટું છે મિત્રો. તો અહીંયા આપણે ચોકડી મારી દઈશું, બરાબર? ચાલો, નેક્સ્ટ છે આલ્બર્ટ આઇન્સ્ટાઈન વૈજ્ઞાનિક હતા. હા મિત્રો, આ તો બધાને ખબર હશે, તમે વિજ્ઞાન ભણો છો એમાં પણ તમને શિક્ષક વાત કરતા જ હશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ મિત્રો કે તેની અંદર આપણાથી નાની વયને પત્ર લખતી વખતે આદરણીય સંબોધન કરી શકાય. ના મિત્રો, આ આદરણીય આપણા નાના વ્યક્તિને ન કહી શકાય, બરાબર? આપણાથી મોટા જે કોઈ વડીલ હોય તેને આપણે આદરણીય તરીકે કે આપણા ગુરુજનો હોય તેમને આપણે સંબોધીને જ્યારે પત્ર લખતા હોય ત્યારે આદરણીય શબ્દ વપરાય છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આ વિધાન ખોટું પડે છે. તંદુરસ્ત મનમાં તંદુરસ્ત શરીરનો વસે છે. તો તંદુરસ્ત મનમાં, તંદુરસ્ત મનમાં જ કીધું છે અને તંદુરસ્ત શરીર વસે છે. તો આ વિધાન બિલકુલ ખોટું છે વિદ્યાર્થી મિત્રો, અલટ પલટ કરી નાખ્યું છે, એટલે કે વિધાન છે એને વ્યવસ્થિત ગોઠવવામાં નથી આવ્યું, એટલા માટે અહીંયા વિધાન ખોટું પડશે. તો 5 અને 6 અને 7 છે એ આપણે ખોટા આવશે, એટલે 6 અને 7. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો પ્રકરણ 15નું આપણે ક્વેશ્ચન નંબર 4 જોઈએ કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડો. તેની અંદર અ, બ અને સામે આપણે ઉત્તર આપેલા છે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, પહેલું છે પ્રિય, યાદ રાખજો, પહેલું છે પ્રિય અને પ્રિયની અંદર શું આવશે?
મિત્ર, તો આપણે મિત્ર લખવું પડશે. ત્યારબાદ છે પૂજ્ય, તો પૂજ્યની અંદર આપણે શું કરવાનું છે? તો કે પૂજ્યની અંદર તમારે લખવાનું છે પિતાજી, પૂજ્ય પિતાજી આપણે લખીએ છીએ. પછી આદરણીય કોના માટે વપરાય વિદ્યાર્થી મિત્રો? આદરણીય આપણે સ્વામી સચ્ચિદાનંદજી છે તેમના માટે વાપરીશું. પછી ચિરંજીવી, તો ચિરંજીવી કોને કહેવાય મિત્રો? તો કે ચિરંજીવી આપણે કોઈ પણ પૌત્ર કે વિરલ છે એના માટે ઉપયોગ કરીશું, બરાબર? તો વિદ્યાર્થીઓ, આ રીતના તમારે જોડકા જોડી અને તમારે તમારી સ્વપોથીની અંદર પાઠ્યપુસ્તકમાં લખવાના રહેવાના છે, બરાબર? તો હવે યુનિટ નંબર આ પ્રકરણ નંબર 15મું છે, તેના આપણે પ્રશ્ન જે એક વાક્યના છે અને મોટા પ્રશ્નો છે એ નેક્સ્ટ વિડીયોમાં જોવાના છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આપણે અહીંયા સુધી આ વિડીયો રાખીએ, જેથી કરી વિડીયો લાંબો ન બને. તો આશા રાખું છું નીચે ડિસ્ક્રિપ્શન દબાવશો, બરાબર, લિંક આવશે, તેના ઉપર વિડીયો નંબર 2 છે એ જોવાનું ચૂકતા નહીં વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ તમારે ઉપયોગી થશે, હેલ્પ થશે. ફરી મળશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.